નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના લીલા સર્કલ નજીક કાર અને scooter વચ્ચે akasmat થતા ચાર વ્યક્તિને નાની મોટી ija થઈ હતી. આ બનાવના પગલે લોકો એકઠા થઈ ગયા હતા. ભાવનગરના લીલા સર્કલ નજીક ગત રાત્રિના સમયે કારના ચાલકે બે scooter ને અડફેટે લીધા હતા. akasmatની આ ઘટનામાં ચાર વ્યક્તિને નાની મોટી ija થઈ હતી. akasmatના પગલે લોકો એકઠા થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં પોલીસ કાફલો પણ બનાવ સ્થળે દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી.